અને હવે આગળ નજર કરીએ અન્ય સમાચાર પર. વાત કરીએ તો આજથી વિધાનસભાનું ત્રિદિવસીય સત્રનો પ્રારંભ થશે. બપોરે બાર વાગ્યાથી બેઠકની શરૂઆત થશે. પીએમ મોદીના ત્રીજા કાર્યકાળ માટે અભિનંદન પ્રસ્તાવ પણ રજૂ કરવામાં આવ્યો છે. અભિનંદન પ્રસ્તાવ પર ગૃહમાં દોઢ કલાક ચર્ચા થશે. મુખ્યમંત્રીના સંકલ્પ બાદ સરકારી વિધેયક પણ રજૂ થશે. ગુજરાત અંધશ્રદ્ધા નિર્મૂલન વિધેયક પણ રજૂ કરવામાં આવશે, ત્યારે કાળા જાદુ સંદર્ભે રજૂ થનારા વિધેયક પર પણ ચર્ચા થશે. પ્રથમ દિવસે ટૂંકી મુદતના પાંચ પ્રશ્નો પૂછવામાં આવશે. શાસક પક્ષના ત્રણ અને વિપક્ષના બે પ્રશ્નો પૂછાશે. પ્રશ્નોત્તરી કાળ બાદ શોકદર્શક ઉલ્લેખો પણ રજૂ કરવામાં આવશે. પૂર્વ રાજ્યપાલ કમલા બેનીવાલને શ્રદ્ધાંજલિ અર્પણ કરાશે. સૌરાષ્ટ્રમાં પડેલા ભારે વરસાદથી નુકસાન મુદ્દે પણ ચર્ચા થઈ શકે છે.
આજે વિધાનસભાનું ચોમાસું સત્ર ત્રણ દિવસનું મળી રહ્યું છે. આ સત્ર દરમિયાન આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ ત્રીજી વખતે વડાપ્રધાન બન્યા છે, એનો અભિનંદન પ્રસ્તાવ અને સાથે ટૂંકા મુદતની પ્રશ્નોત્તરી અને પાંચ જેટલા મહત્વના બિલો આ ત્રણ દિવસ દરમિયાન વિધાનસભા ગૃહ પસાર કરશે. કાળા જાદુ અને બીજું બિલ જપ્તીનું, જીએડીનું, આમ કુલ પાંચ બિલ જે માહિતી અગાઉ આપશ્રીને આપેલી છે એ પ્રમાણેના પાંચ બિલ રજૂ થશે અને છેલ્લા દિવસનો પ્રસ્તાવ માનનીય અમિતભાઈ ચાવડાનો છે. આમ ત્રણે ત્રણ દિવસ વિપક્ષ અને પક્ષ બંને પક્ષો મળી સાથે ગુજરાતની ચિંતા કરશે અને ગુજરાતના મહત્વના વિકાસના પડાવમાં દરેક વિધાનું વિધાનસભાનું સત્ર એ નવા વિકાસના આયામો અને કાયદાની રીતે સક્ષમ બને એ પ્રકારનું આ ચોમાસું સત્ર રહેશે.
ડૉક્ટરોની ડૉક્ટરોની હડતાળ મુદ્દે ગઈકાલે તમારે બેઠક થઈ છે, એમાં
ગઈકાલે જુનિયર અને સિનિયર રેસિડેન્સ ડૉક્ટરો આવ્યા હતા. એમની ચિંતા પણ વ્યાજબી છે. બંગાળમાં બનેલી ઘટના અને ઘટનાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર ડૉક્ટર આલમમાં પડ્યા છે, પરંતુ બંગાળની પરિસ્થિતિ અને ગુજરાતની પરિસ્થિતિ અલગ છે. પરંતુ સાથે સાથે મારે એ પણ કહેવું છે કે ડૉક્ટરોએ કરેલી માગણી એ વ્યાજબી છે. જ્યારે ડૉક્ટરો એ સામાન્ય રીતે દર્દીઓની સારવાર કરતા હોય એવા સમયે લાગણીમાં આવી અને ક્યાંક ખૂબ એન્ઝાયટીથી જે દર્દીના સગાવાલાઓ જે પ્રકારના હિંસાત્મક હિંસાત્મક કૃત્ય કરતા હોય છે, તમામને મારી અપીલ પણ છે અને સાથે કાયદાકીય પ્રોવિઝન્સ અને બે હજાર બારમાં આપણા ત્યાં એમેન્ડમેન્ટ કરી અને ત્રણ વર્ષની સજા અને સાથે પચાસ હજાર સુધીની દંડની જોગવાઈ આપણે કરી છે અને સાથે જે નુકસાન થયું એની ભરપાઈ કરવાની વાત પણ એ બિલમાં છે. પરંતુ અત્યારે એમનો જે ડ્યુટી રૂમ છે એમના કાર્યક્ષેત્રની બિલકુલ નજીક અથવા તો ત્યાં જ હોવી જોઈએ એક માગણી હતી, સીસીટીવી કેમેરાની માગણી હતી અને સાથે સિક્યુરિટીની પણ માગણી.
તમામ જગ્યાઓ કે જ્યાં આગળ ઓપીડી થતી હોય, જ્યાં આગળ ઓપરેટિવ વર્ક થતું હોય, એવી તમામ જગ્યાએ સુરક્ષાનો બંદોબસ્ત ચુસ્ત બનાવવામાં આવશે અને ત્યાં પણ એની સાથે દર્દીની સાથે સગાવહાલા માટે પણ ક્યાંક ને ક્યાંક રિસ્ટ્રિક્શન મૂકી અને એ દર્દીઓની સારવાર માટે સજ્જ એવા ડૉક્ટરોને સુરક્ષા પ્રદાન કરવાનું સરકાર સુનિશ્ચિત કરશે. હાઈકોર્ટે પણ, સુપ્રીમ કોર્ટે પણ ગઈકાલે જે સુઓ મોટો લીધો અને જે દિશા નિર્દેશો જારી કર્યા છે એ પ્રમાણે કેવળ બંગાળ નહીં પરંતુ ગુજરાતમાં પણ ક્યાંય લેકિંગ હશે તો આ ડૉક્ટરોના દુઃખમાં અથવા તો ડૉક્ટર ઉપર બનેલી આ ઘટના ખૂબ જ જઘન્ય છે. અને બંગાળમાં, બંગાળે તો જોયું જ છે કે વર્ષોથી ત્યાં અરાજકતાનું સામ્રાજ્ય છે અને એટલી હદે ત્યાં આગળ અરાજકતા છે એના કારણે જે ઘટના ઉદ્ભવી. પરંતુ ગુજરાત શાંત અને સલામત રાજ્ય છે, છતાં પણ નાની મોટી છૂટક મૂટક ઘટના ના થાય એના માટે ડૉક્ટરો સાથે પણ બેસી આ બાબતે વિસ્તૃત ચર્ચા કરી એ બાબતે યોગ્ય નિકાલ અને નિરાકરણ લાવવામાં આવશે.
આજે શિક્ષકો આજે દેખાવ કરી રહ્યા છે.